મોરબીના ટંકારામાં જે પ્રકારે ધોળા દિવસે નેવું લાખ રૂપિયાની લૂંટની ઘટના બની હતી અને પોલીસ અને લૂંટારૂ આમને સામને આવ્યા હતા અને પોલીસે હવામાં ગોળીબાર પણ કરવો પડ્યો હતો. આ મામલે હવે એક મોટા સમાચાર મળ્યા છે અને પોલીસે બે આરોપીઓ છે તેમને દબોચી લીધા છે. વિગતવાર વાત કરવી છે આ મામલે શું કહ્યું છે પોલીસ અમલદારે તેની. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. મોરબીના ટંકારામાં રાજકોટના એક આંગળીયા પેઢીના વેપારી છે તે બેંકમાંથી નેવું લાખ રૂપિયાની રકમ ઉપાડી મોરબીના ટંકારા પાસે પહોંચ્યા હતા. તે સમયે એક બલેનો અને એક પોલો કાર તેમનો પીછો કરી રહી હતી અને આ બલેનો અને પોલો કાર છે તે પીછો કરતા કરતા ટંકારાના મિતાણા ગામ સુધી પહોંચે છે અને તે સમયે બલેનો કાર આજે રાજકોટના આંગળીયા પેઢીના વેપારી હતા, જે માલિક હતા નિલેશભાઈની કારને ટક્કર મારે છે અને ત્યારબાદ આ કાર ટંકારાની એક ખજૂરા હોટલ પાસે પહોંચે છે. તે સમયે આ પોલો કાર ચાલક પાછળ આવે છે અને તેમાંથી નેવું લાખ રૂપિયાની રકમ મેં લૂંટ મચાવી ભાગ્યા જાય છે. આ મામલાને લઈને જિલ્લાની પોલીસ દોડતી થઈ હતી અને બે આરોપીઓને પોલીસે દબોચી પણ લીધા છે. આમ જે પ્રકારે આંગળીયા પેઢીના માલિકના કરોડો લાખો આમ જે પ્રકારે આંગળીયા પેઢીના માલિકના લાખો રૂપિયાની લૂંટ થઈ હતી તે મામલે બે આરોપીઓને દબોચ્યા બાદ પોલીસ અમલદારની પ્રતિક્રિયા પણ સામે આવી છે.
જી, ગઈકાલે મોરબી જિલ્લાના tankara police station ની હદમાં એક હાઈવે ઉપર આવેલી ખજૂરા હોટેલ છે અને એની કેમ્પસની અંદર એક લૂંટના બનાવ બનવા પામેલા અને એ પોલીસના ધ્યાન ઉપર આવતા તાત્કાલિક જિલ્લાના અંદર જે કનેક્ટ કરતી જે તમામ રસ્તાઓ છે એના ઉપર નાકાબંધી કરવામાં આવી, તેમજ સાથે સાથે જે નજીકના આપના પડોશી જિલ્લાઓ છે એના સાથે પણ સંકલન કરી એના પણ અલગ અલગ રૂટ ઉપર નાકાબંધી ગોઠવી દેવામાં આવેલી. જિલ્લા પોલીસના જે બંને ડિવિઝનના ડીવાયએસપી, લોકલ પોલીસ સ્ટેશનના પીઆઈ અને સાથે સાથે ક્રાઇમ બ્રાન્ચ અને એસઓજીને પીઆઈને પણ એ વિગત મળતી તાત્કાલિક એ જગ્યા ઉપર પહોંચી ગયા હતા અને એ પ્રમાણે જે ફરિયાદીને જણાવ્યા પ્રમાણે જે ફરિયાદ દાખલ થઈ છે એમાં એ રાજકોટમાં એની ટી ટાઇટેનિયમ કરીને પેઢી છે અને એ પેઢીમાંથી પરત મોરબી આવતા હતા ત્યારે રેકી કરીને પાછળ ગાડી ભટકાડીને અને એને ત્યાં ઇન્ટરસેપ્ટ કરીને અને ગાડીમાંથી પૈસા ચારેક લોકો લઈને ગયા હતા, એ પ્રકારની હકીકત જણાવવામાં આવેલી હતી. અને એ અનુસંધાને આજ આપની પાસે બે જેટલા આરોપીઓને આ ગુનાના કામે પકડી લેવામાં આવેલા છે અને સાથે સાથે સેવન્ટી ટુ લાખ્સથી વધારે રકમ પણ એના પાસેથી કબજે કરી લેવામાં આવી છે.
સાહેબ, ટોટલ કેટલી રકમ હતી અને આજે આરોપીઓ જે છે ક્યાંના છે, શું નામ છે અને કઈ ઇતિહાસ?
એ ટોટલ જે એની પાસે રકમ હતી એ નાઇન્ટી લાખ જેટલી હતી, જે રકમ આરોપીઓ લઈને ગયા છે. અને એ નાઇન્ટી લાખ પૈકી જે મેં આપને જાણ કરી એ પ્રમાણની અત્યારે આરોપીઓ પાસેથી રિકવરી પણ કરી લેવામાં આવેલી હતી. પ્રથમ દૃષ્ટિયા અત્યાર સુધીની તપાસમાં ટોટલ છ થી સાત લોકો એ આરોપીઓ પ્રી પ્લાન્ડ વેમાં આવીને આ પ્રકારના એ જે ઘટના છે એને અંજામ આપ્યા છે. અને અત્યાર સુધીની તપાસમાં જે તમામ લોકો છે એ ભાવનગર જિલ્લાના વતની હોવાનું ધ્યાન ઉપર આવેલા છે.
સાહેબ, આ ભોગ બનનાર છે, જ્યારે એને ખબર પડી કે અમારી પાછળ કોઈ પીછો કરી રહ્યા છે, ત્યારે સૌથી પહેલાં એમને રાજકોટ પોલીસનો સંપર્ક કર્યો અને ત્યારબાદ અહીંયા મોરબીના ડીવાયએસપીનો કંઈક સંપર્ક કર્યો હતો.
સાહેબ, આ
બંને પછી કેવી રીતે આ ઘટનાને જોઈ અને તરત જ કેવા એક્શન લીધા?
જી, જે પ્રમાણે મેં આપને જાણ કરી, એ ફરિયાદીને જ્યારે એ ખ્યાલ આવ્યું કે કોઈ એનો પીછો કરે છે તો એ બાબતે એના કોન્ટેક્ટમાં કોઈ પોલીસ ઓફિસર રાજકોટના હતા, એને કોન્ટેક્ટ કરવામાં આવેલા અને એના થ્રુ જિલ્લા પોલીસને જાણ થઈ અને એ પ્રમાણે આગળની જે નાકાબંધીની કાર્યવાહી અને તમામ પોલીસ સ્ટેશનની જે ટીમોને અલર્ટ કરવામાં આવેલા, એ સૂચના મળ્યા પછી જે પ્રકારની કાર્યવાહી કરી કરી દેવામાં આવેલી હતી.
સાહેબ, આ લૂંટની ઘટનાને અંજામ આપવા માટે શરૂઆત કઈ રીતે થઈ હતી? આજે એને ફરિયાદમાં વર્ણવ્યું છે એ મુજબ.
એમાં અત્યાર સુધીની ચૂંકિ ઇન્વેસ્ટિગેશન ખૂબ જ પ્રાઇમરી સ્ટેજ ઉપર છે, બટ અત્યાર સુધીની તપાસમાં જે વસ્તુ સામે આવી છે, જે મેં જાણ પણ કરી કે એ પ્રી પ્લાન્ડ ઘટના હતી, એના માટે એને ઇનસાઇડ ઇન્ફોર્મેશન પણ મળી હોય એ બાબતની પણ આપને તપાસ કરીએ છીએ, કેમ કે એના પાછળ પાછળ એ વ્હીકલ લાંબા સમય સુધી એના પાછળ હતી ફરિયાદીના કહેવા પ્રમાણે, અને છેલ્લે જ્યાં ઘટના બની ત્યાં એની કારને ભટકાડીને અને ઇન્ટરસેપ્ટ કરીને અંજામ આપવામાં આવેલા છે. તો કોઈ ઇનસાઇડર જોબ પણ થઈ શકે એ બાબતની પણ તપાસ ચાલુ છે અને હાલ જે બાકીના ચારથી પાંચ આરોપીઓ છે એને પકડવા માટે અને એના પાસેથી જે રકમ મેળવીને લઈ ગયા છે એની રિકવરી કરવા માટેના પ્રયાસો હાલ જારી છે.
આ પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ માટે હોટલાઇન ન્યૂઝની આ ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.